વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJ માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ પાંચમાં દ્વિતીય સત્ર વર્ષ બે હજાર ચોવીસમાં વિષય હિન્દીનું પેપર લેવાયેલ છે, તેનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. જો વિદ્યાર્થી મિત્રો, તમે પૂરેપૂરો વીડિયો જોશો તો તમને પૂરેપૂરા પેપરમાં ખ્યાલ આવશે અને તમારું જે હિન્દીનું પેપર આવવાનું છે તેમાં પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મિત્રો, તમે ચેનલમાં નવા હો અને હજુ સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. મિત્રો, હવે વધુ સમય ન લેતા આપણે પેપર જોઈશું કે વર્ષ બે હજાર ચોવીસમાં હિન્દી વિષયમાં કેવું પેપર પૂછાયેલ છે. તેમાં એ પ્રશ્ન એક આપેલ છે, સહી વાક્यांશ ચુનકર પૂરા વાક્ય ફિર સે લીખીએ. તેમાં એક આપેલ છે, શીખ હવા કે ઝોકો સે લો, અને અહીં ત્રણ ઓપ્શન આપેલા છે. તેમાં સાચો જવાબ છે ક, કોલમ ભાવ બહાના. બે, લતા ઓર પેડો સે શીખો, તો જવાબ આવશે ક, સબકો ગલે લગાના. ત્રણ, ફૂલો સે નિત હસના શીખો, તો જવાબ આવશે અ, ભંવરો સે નિત ગાના. ચાર, દૂધ તથા પાણી સે શીખો, જવાબ આવશે ક, મિલના ઓર મિલાના. પાંચ, જલ તારા સે શીખો આગે, જવાબ આવશે બ, જીવન પથ મેં बढ़ना. प्रश्न બે, निम्नलिखित प्रश्नों के उत्तर लिखिए। एक, लड़के के पास कितने अशरफिया थी? तो जवाब આવશે चालीस। બે, रजिया ने पानी की कमी दूर करने के लिए क्या उपाय बताया? तो जवाब, रजिया ने पानी की कमी दूर करने के लिए एक बड़ा सा गड्ढा खोदने का उपाय बताया। ત્રણ, हम कैसे आगे बढ़ सकते हैं? जवाब, महान काम करके। चार, हमारे देश का भविष्य कौन है? जवाब આવશે हमारे देश का भविष्य बच्चे हैं। प्रश्न ત્રણ, नीचे दिए गए चित्र का वर्णन પાંચ વાક્ય में लिखिए। વિદ્યાર્થી મિત્રો, અહીં એક ચિત્ર આપેલું છે, તે ચિત્ર જોઈ અને પાંચ વાક્યો લખવાના છે. તો એ જવાબ આપેલો છે તે તમે જોઈ શકો છો. આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમને પેપરમાં કોઈ પણ ચિત્ર પૂછાય તો તમે તેના આધારે પાંચ છ વાક્ય લખી શકશો. પ્રશ્ન ચાર, હિન્દી કા ગુજરાતી में अनुवाद करके लिखिए। એક, પૂર્ણમાસી કા ચાંદ નિકલા, એનું ગુજરાતીમાં ભાષાંતર થશે પૂનમનો ચાંદ નીકળ્યો. બે, આપ હમેં ક્ષમા કરે, ગુજરાતીમાં અનુવાદ થશે તો તમે અમને માફ કરો.
ત્રણ, ચાંદ લહરો કે સાથ સાથ ઉપર નીચે હો રહા થા. જવાબ આવશે ચાંદ પવનો સાથે ઉપર નીચે થઈ રહ્યો છે. ચાર, હમ એસા કામ નહીં કરેંગે જિસકે દૂસરો કો તકલીફ હો. જવાબ આવશે અમે એવું કામ નહીં કરીશું જેથી બીજાને તકલીફ થાય. પાંચ, સરોવર મેં હલકી હલકી લહરેં ઉઠ રહી થી. જવાબ આવશે સરોવરમાં હળવે હળવે લહેરો ઉઠી રહી હતી. વિદ્યાર્થી મિત્રો, જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. પ્રશ્ન પાંચ, નિમ્નલિખિત શબ્દો કો શબ્દકોશ કે ક્રમ મેં લીખીએ. અહીં ચાર શબ્દો આપેલા છે, એના શબ્દકોશ એટલે કે કક્કાના ક્રમ પ્રમાણે ગોઠવવાના છે. તો પહેલો ક ક વાળો શબ્દ આવશે એટલે કે કહાડી. બીજા નંબરે આવશે ખ એટલે ખેલ. ત્રીજા નંબરે શબ્દ આવશે બારિશ અને ચોથા નંબરે આવશે લહ લહાઈ. પ્રશ્ન છ, નીચે દિએ ગયે વિશેષણોં કા વાક્ય મેં પ્રયોગ કરકે લીખીએ. એક, અહીં એક સુંદર આપેલું છે તો વાક્ય બનાવીશું તો ગુલાબ કા ફૂલ સુંદર હે. બીજા નંબરે લાલ આપેલું છે તો ટમાટર કા રંગ લાલ હે. ત્રીજા નંબરે આપેલું છે તીન, તો વાક્ય બનાવીશું તો મેરે પાસ તીન રૂપિયે હે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે કોઈ પણ વાક્ય બનાવી શકો છો જેમાં આ જે વિશેષણ આપેલા છે તે શબ્દો આવેલા હોવા જોઈએ. પ્રશ્ન સાત અ, સમાનાર્થી શબ્દ દેકર ઉસકા વાક્ય મેં પ્રયોગ કીજીએ. એક, હરરોજ, એનો સમાનાર્થી શબ્દ થશે હંમેશા. વાક્ય બનશે તો મેં હંમેશા દૂધ પીતા, અહીં હું આવશે, મેં હંમેશા દૂધ પીતા હું. બે, ધરતી, તો એનો સમાનાર્થી અર્થ થશે પૃથ્વી. વાક્ય હમ પૃથ્વી પર રહતે હૈ. ત્રણ, આસમાન, એનો સમાનાર્થી શબ્દ થશે આકાશ. વાક્ય બનાવીશું તો પક્ષી આકાશ મેં ઉડ રહે હૈ. બ, વિરુદ્ધાર્થી શબ્દ દેકર ઉસકા વાક્ય મેં પ્રયોગ કરકે લીખીએ. એક, ઉપર, તો એનો વિરુદ્ધાર્થી શબ્દ થશે નીચે. વાક્ય બનાવીશું તો પેડ કે નીચે ગાય ખડી હૈ. બીજા નંબરે આપેલું છે ધરતી, એનો વિરુદ્ધાર્થી શબ્દ થશે આસમાન. વાક્ય બનાવીશું તો આસમાન મેં બાદલ આતે હૈ. ત્રણ, અંત, એનો વિરુદ્ધાર્થી શબ્દ થશે શરૂઆત. વાક્ય આ રીતે બનશે ક્રિકેટ કે મેચ મેં સચિન ને અચ્છી શરૂઆત કી. પ્રશ્ન આઠ, નિમ્નલિખિત મુહાવરોં કે અર્થ लिखकर उसका વાક્ય में પ્રયોગ કીજીએ. એક, કડક કર બોલના, એનો મુહાવરાનો અર્થ થશે કઠોરતા સે બોલના. વાક્ય લડકે કે પાસ આકર વહ ડાકુ કડક કર બોલા.
બે, નોક ઝોક કરના, એનો અર્થ થશે ઉગ્ર ચર્ચા કરના. વાક્ય, સભી ખિલાડી ખેલતે ખેલતે નોક ઝોક પર ઉતર આઈ. આ રીતે વિદ્યાર્થી મિત્રો વાક્યમાં પ્રયોગ થશે. પ્રશ્ન નવ, ઉચિત જોડ મિલાઈએ. અ અને બ વિભાગ આપેલા છે, તેમાં અહીં બચ્ચે બોલે તો જવાબ આવશે પાંચમા નંબરનો, હા હા યહી ઠીક હે. બચ્ચે તો એનો જવાબ આવશે ચોથા નંબરે, પાણી મેં સપા સપ ખૂબ નહાએ. ધાન તો જવાબ આવશે પહેલા નંબરે, મક્કા ઓર બાજરા. મહિમા બોલી તો બીજા નંબરનો આવશે, બાદલ રોજ કેસે બરસ સકતે હૈ. પાંચ, બચ્ચે લાએ તો જવાબ આવશે ત્રીજા નંબરનો, ફાવડે કહાડે કુદાલે ઓર તસલે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે પાંચ ગુણમાં જોડકા જોડવાનું પૂછાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં વર્ષ બે હજાર ચોવીસમાં ધોરણ પાંચમાં વિષય હિન્દીનું જે પેપર લેવલ છે તેનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કર્યું છે. તમે પૂરેપૂરો વીડિયો જોયો છે તો તમને હવે હિન્દીનું જે પેપર આવે છે તેમાં તમને ખૂબ જ મદદરૂપ બનશે. જો મિત્રો ચેનલમાં નવા હો, જો વિદ્યાર્થી મિત્રો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તથા ધોરણ પાંચના હવે બે હજાર પચીસની સાલમાં જે ઓરિજિનલ પેપર લેવાય છે તેના તમામ પેપરના સોલ્યુશન અહીં ચેનલમાં મૂકવામાં આવે છે, તે તમે જોઈ શકો છો. Thank you.